સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 169, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા. મનુષ્યમાં કરોડરજ્જુ અને જીવન ઊર્જા વિશે આગળ સમજીએ. જ્યારે કરોડરજ્જુ ઊભી સીધી રેખામાં રહે, વર્ટિકલ પોઝિશનમાં સ્ટ્રેઇટ રહે, ત્યારે તેમાંથી વધુ પ્રમાણમાં સરળતાથી જીવન ઊર્જા પ્રવાહિત થઈ શકે છે. તેથી માનવ દિમાગને અને શરીરને વધારે પ્રમાણમાં જીવન ઊર્જા પ્રાપ્ત થવા લાગે છે, પ્રવાહિત થવા લાગે છે. તેથી વધારે પ્રમાણમાં ચેતન ઊર્જા ઉત્પન્ન થવા લાગે છે. તેથી જ્ઞાનની પ્રક્રિયા પણ વધુ સરળતાથી વધુ પ્રમાણમાં થવા લાગે છે. તેથી તે આદિમાનવોમાં જ્ઞાન દ્વારા વિચારશક્તિનો, બુદ્ધિનો વિકાસ પણ થવા લાગ્યો. માનવી વિચાર કરતો થતો ગયો. આ રીતે માનવની ઉત્ક્રાંતિ વાનર કરતાં ઝડપી બની અને માનવીની તુલનાએ વાનરો જીવન ઉર્જાને વધુ સારી રીતે પ્રવાહિત કરતી વર્ટિકલ સ્પાઇનલ કોર્ડ, કરોડસ્તંભનો ઉપયોગ કરતા શીખી ન શક્યા. જો ઉત્ક્રાંતિની પ્રક્રિયા કુદરતી રીતે જ થાય તો તે ઉત્ક્રાંતિની પ્રક્રિયા લાખો વર્ષો ચાલતી હોય છે અને ત્યારના એ પ્રાચીન યુગમાં ઉત્ક્રાંતિની પ્રક્રિયા કુદરતી રીતે જ થતી, નેચરલ સિલેક્શન મુજબ થતી. ત્યારે ઉત્ક્રાંતિમાં માણસનો હસ્તક્ષેપ હતો નહીં, કારણ કે ત્યારે ખુદ માણસની જ ઉત્ક્રાંતિ થતી હતી. તેથી ત્યારનો માનવ અને વાનર બંનેમાં બહુ મામૂલી ફરક જ હતો. પછી માનવી જ્ઞાનમાં, બુદ્ધિમાં સમૃદ્ધ થતો ગયો. જેમ જેમ વર્ટિકલ સ્પાઇનલ કોર્ડ વધારે ને વધારે વર્ટિકલ પોઝિશનમાં સીધી રહેવા લાગી, તેમ તેમ વધારે ઊર્જા પ્રાપ્ત થવા લાગી. તેથી માનવીના જ્ઞાનમાં અને બુદ્ધિમાં વધારો થતો ગયો, વધારે વિચાર કરતો થતો ગયો. પછી માણસ પણ કુદરતી ઉત્ક્રાંતિની પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરતો થઈ ગયો. માણસના વર્તન, વ્યવહાર અને ત્યારની જીવનશૈલી દ્વારા આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓ ધીમે ધીમે પ્રગતિ કરતા ગયા અને તેમાંથી અમુક પશુ પ્રાણીઓ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગ સુધી પહોંચી શક્યા. તે બધા પશુ પ્રાણીઓ માણસના પાલતુ બની શક્યા. તે રીતે માણસ દ્વારા તે પશુ પ્રાણીઓની ઉત્ક્રાંતિ શક્ય બની.
આ રીતે માનવીની ઉત્ક્રાંતિ થઈ તેમાં સૌથી મહત્વનો ફાળો કરોડરજ્જુ વર્ટિકલ સ્પાઇનલ કોર્ડનો કહી શકાય. અને અત્યારના વિજ્ઞાન યુગનો માણસ બનતા માણસને લાખો વર્ષો વીતી ગયા. અત્યારનો માણસ પોતાની ઉત્ક્રાંતિ સ્વયં પોતે જ કરે છે, નેચરલ સિલેક્શનના આધારે નથી રહેતો. માણસ દ્વારા જ વિજ્ઞાન યુગ આવ્યો. માણસ જ કુદરતની કલ્પના કરી શકે છે, ઉત્ક્રાંતિ વિશે સંશોધન કરી શકે છે, બ્રહ્માંડ વિશે વિચારી શકે છે અને માહિતી પણ મેળવી શકે છે. તેમજ સર્જનહારના આ સર્જન બદલ સર્જનહારને યશ કે અપયશ આપનાર પણ માણસ જ છે. કોઈને સુખી કે દુઃખી પણ માણસ જ કરી શકે છે અને સુખ કે દુઃખ ભોગવનાર પણ માણસ જ છે. અને આ માનવજાતિમાં જ ઈશ્વર અવતાર ધારણ કરીને આવે છે. ઘણા માણસો કહેતા હોય છે કે માણસે ઈશ્વરની કલ્પના કરી એટલે ભગવાનને પણ માણસે પોતાના જેવા બનાવ્યા, તેના મંદિરો બનાવ્યા. જો પ્રાણીને બુદ્ધિ આવી જાય તો તે પ્રાણી પોતાના જેવા ભગવાનને બનાવે, પરંતુ ઈશ્વરે ફક્ત માણસને જ એટલા જ્ઞાન દ્વારા બુદ્ધિ આપી કે તે ઈશ્વરની કલ્પના કરી શકે. કોઈ પ્રાણીને એવી કોઈ સમજ પણ નથી હોતી અને એવી શારીરિક સગવડતા પણ નથી હોતી. તેથી પ્રાણીઓ ભગવાનની કલ્પના પણ નથી કરી શકતા અને તેના મંદિરો પણ નથી બનાવી શકતા. તેમજ આવું બધું વિચારવાની ક્ષમતા પણ માનવીમાં જ હોય છે. પ્રાણીઓ આવું બધું વિચારી પણ નથી શકતા. હવે આ પ્રકરણના અંતમાં મનુષ્યની ઉત્ક્રાંતિમાં કરોડરજ્જુનું આટલું બધું મહત્વ શા માટે છે તેના મહત્વના મુદ્દાઓ ટૂંકમાં જોઈ લઈએ. કરોડરજ્જુ ફક્ત શરીરનું એક અંગ જ નથી, કરોડરજ્જુ દિમાગ જેટલું જ મહત્વ ધરાવે છે, કારણ કે કરોડરજ્જુ દિમાગનો એક હિસ્સો છે. શરીરમાં થતા રિફ્લેક્સ એક્શન કરોડરજ્જુ દ્વારા થતા હોય છે. રિફ્લેક્સ એક્શન એટલે શરીરમાં થતી ઈચ્છા નિરપેક્ષ પ્રતિક્રિયા, વિચાર કર્યા વિના શરીરમાં થતી જરૂરી પ્રતિક્રિયા. જેમ કે માણસનું ધ્યાન ન હોય અને તેનો હાથ આગ પાસે આવી જાય તો તુરંત તે પોતાનો હાથ આગથી દૂર કરી દેશે. દાઝી જવાના સિગ્નલ હજુ દિમાગ સુધી પહોંચે ત્યાર પહેલાં જ હાથ દૂર થઈ જશે. તે પ્રક્રિયાની પ્રતિક્રિયા કરોડરજ્જુ દ્વારા જ થઈ જતી હોય છે. જો કોઈ માણસ ખુલ્લા પગે ચાલતો હોય અને પગમાં કાંટો વાગે તો તુરંત તેનો પગ ઊંચો થઈ જશે. કાંટો ખૂંચે તે પીડાના સિગ્નલ દિમાગ સુધી પહોંચે ત્યાર પહેલાં પગ ઊંચો થઈ જશે. તે પ્રતિક્રિયા પણ કરોડરજ્જુ દ્વારા થતી હોય છે.
આ સુરક્ષા પ્રણાલી છે અને તે કરોડરજ્જુને આભારી છે. આ રીતે કરોડરજ્જુ દિમાગનું કામ કરે છે અથવા તો કરોડરજ્જુ દિમાગનું કામ હળવું કરી દે છે. આખા શરીરમાં ફેલાયેલી નર્વ સિસ્ટમ કરોડરજ્જુમાં થઈને પસાર થાય છે. તેથી દિમાગને શરીર સાથે અને શરીરને દિમાગ સાથે જોડનાર માધ્યમ કરોડરજ્જુ છે. એટલે કે કરોડરજ્જુ ઇલેક્ટ્રિકલ ટ્રાન્સમિશનનું કામ કરે છે. તેના કારણે આખું શરીર કરોડરજ્જુ દ્વારા ચેતનવંતું રહી શકે છે. શરીરની સંચાર વ્યવસ્થા અને સંચાલન વ્યવસ્થા બંને વ્યવસ્થા માટે દિમાગ જેટલું જ મહત્વ કરોડરજ્જુનું છે. સાદી ભાષામાં કહીએ તો આખા શરીરનું ઇલેક્ટ્રિકલ વાયરિંગ કરોડરજ્જુમાં થઈને પસાર થાય છે. જીવન ઉર્જા વિશે આગળ વ્યવસ્થિત જાણકારી પ્રાપ્ત કરીશું. અત્યારે જરૂર પૂરતી જીવન ઉર્જા વિશે વાત કરી છે. આપણે જેને જીવન ઉર્જા કહીએ છીએ તે જીવન ઉર્જા અંતરિક્ષથી પૃથ્વી તરફ આવે છે. એટલે પૃથ્વીવાસીના સંદર્ભમાં જોઈએ તો આ જીવન ઉર્જા વર્ટિકલ પોઝિશનમાં પ્રવાહિત થતી હોય છે. તેથી જીવન ઉર્જા માણસને મસ્તિષ્ક, માથાના ઉપરના ભાગમાં આવેલ સહસ્ત્રાર ચક્ર દ્વારા પ્રાપ્ત થાય છે. કુદરતે એટલા માટે જ દિમાગને આખા શરીરમાં સૌથી ઉપર રાખ્યું છે, જેથી દિમાગ સૌથી પહેલાં જીવન ઉર્જાના સંપર્કમાં આવે અને ત્યાંથી જીવન ઉર્જા વધુ પ્રમાણમાં પ્રવાહિત થઈ શકે. દિમાગમાં થઈને જીવન ઉર્જા પ્રવાહિત થાય તેના કારણે ચેતન ઉર્જા ઉત્પન્ન થઈ શકે. જીવન ઉર્જાનો એક નિયમ છે. જીવન ઉર્જા વધુ પ્રમાણમાં પ્રાપ્ત થાય તે મહત્વનું નથી, પરંતુ જીવન ઉર્જા વધુ પ્રમાણમાં પ્રવાહિત થતી રહેવી જોઈએ. તેથી જીવન ઉર્જાને પ્રાપ્ત કરવી સહેલી છે, પ્રવાહિત કરવી મુશ્કેલ છે. તેથી જીવન ઉર્જા સૌ પ્રથમ દિમાગને મળે છે. કરોડરજ્જુ પણ દિમાગનો જ હિસ્સો હોવાથી કરોડરજ્જુને પણ જીવન ઉર્જા મળે છે. પરંતુ કરોડરજ્જુ ઊભી વર્ટિકલ પોઝિશનમાં હોય છે અને જીવન ઉર્જા પણ વર્ટિકલ પોઝિશનમાં પ્રવાહિત થતી હોવાથી કરોડરજ્જુ વધુ પ્રમાણમાં જીવન ઉર્જાને પોતાની અંદરથી પ્રવાહિત કરી શકે છે. કારણ કે જીવન ઉર્જા અને કરોડરજ્જુ બંને વર્ટિકલ પોઝિશનમાં હોવાથી બંને સારી રીતે એલાઇન થઈ શકે છે, એક સીધી લાઇનમાં આવી શકે છે. તેથી કરોડરજ્જુમાં જીવન ઉર્જા ઓછા અવરોધે વહી શકે છે. તેથી કરોડરજ્જુ વધુ પ્રમાણમાં જીવન ઉર્જાને પ્રવાહિત કરી શકે છે. અને પહેલાં કહ્યું તેમ જ્ઞાનને અને ઉર્જાને સીધો જ સંબંધ હોય છે. તેથી જો વધારે જીવન ઉર્જા પ્રવાહિત થાય તો વધુ પ્રમાણમાં ચેતન ઉર્જા ઉત્પન્ન થાય, તો જ્ઞાનની પ્રક્રિયા પણ વધારે સારી રીતે થઈ શકે.
ઋષિઓ વર્ષો સુધી તપ ધ્યાન કરતા અને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરતા, કારણ કે તેઓ કરોડરજ્જુ સીધી રાખીને, વર્ટિકલ પોઝિશનમાં રાખીને બેઠા બેઠા ધ્યાન કરતા. તેથી તેઓ મહાજ્ઞાની હતા, અપાર બેસુમાર જ્ઞાન પ્રાપ્ત કરી શકતા હતા, કારણ કે પ્રચુર માત્રામાં ચેતન ઊર્જા ઉત્પન્ન કરી શકતા હતા. આત્મા વિભાગના આવતા અંકથી મનુષ્ય રૂપે આત્માની જીવનયાત્રા પ્રકરણ શરૂ થશે.